હેલો ગાઈસ, કેમ છો? તો મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે તો હતો રવિવાર અને મિત્રો હું ગયો છું આછંગવાળા દાદાને ત્યાં ગયો હતો. મિત્રો, તે મંદિર ખજૂરભાઈએ બનાવ્યું હતું. મિત્રો, ત્યાં જઈને હમણાં આવ્યો છું અને મિત્રો ત્યાં પણ મેં વિડીયો ઉતાર્યો હતો. મિત્રો, તમને પણ બતાવવાનો છું. એની પહેલાં મિત્રો, તમે મારી ચેનલમાં નવા હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, હવે આપણે પહેલાં જઈએ છીએ અગાસી ઉપર અને મિત્રો પછી આપણે આછંગવાળા દાદા ત્યાં પણ મેં વિડીયો ઉતાર્યો છો. અને મિત્રો, તે મંદિર ખજૂરભાઈએ બનાવ્યું હતું અને મિત્રો ત્યાંનો પણ વિડીયો હું તમને બતાવવાનો છું. મિત્રો, એની પહેલાં આપણે જવાના છીએ છત ઉપર. અને મિત્રો, આ બાજુ જો કલર લાવ્યા હતા મિત્રો, તેમની પેન્ટિંગ કરી છે મારા ભાઈએ. જો મિત્રો, આ છે મારો ભાઈ અને મિત્રો તેમને પેન્ટિંગ કરી છે. તો મિત્રો, અત્યારે આવી આપણે આવી ગયા છીએ છત ઉપર અને મિત્રો અત્યારનું વાતાવરણ તમે જોઈ શકો છો. મિત્રો, પવન જોરદાર આવે છે અને મિત્રો પતંગ ઉત્સવની હજી વાર છે ત્યારે મિત્રો બધા પતંગ ચગાવી રહ્યા છે. મિત્રો, તમે પાછળ જોઈ શકો છો. મિત્રો, બહુ દૂર છે પણ તમને બતાવી તો કોમેન્ટ કરજો. મિત્રો, બહુ દૂર પતંગ ચગે છે મિત્રો, તમે જોઈ શકો છો. અને મિત્રો અત્યારે પવન પણ જોરદાર આવી રહ્યો છે. મિત્રો, તમે જોઈ શકો છો. અને મિત્રો સામે સૂરજ છે, એટલે કે સૂરજ દાદા. અને મિત્રો, તમે મારી ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો મિત્રો સામે પતંગ ચગે છે. મિત્રો મિત્રો તમને બતાતું હોય તો કોમેન્ટ કરજો પતંગ. અને મિત્રો, આ છે રબારિકા. તો મિત્રો, આપણે હવે છત ઉપર બેસી ગયા છે, કેમ કે આપણે ગયા હતા આછંગવાળા હનુમાનજી દાદા જે મંદિર ખજૂરભાઈએ બનાવ્યું હતું મિત્રો, ત્યાં ગયા હતા. એટલે મિત્રો અમે થાકી ગયા છે. અને મિત્રો અહીંયા હું બ્લોગ પૂર્ણ કરું છું, પણ એની પહેલાં મિત્રો તમને ખજૂરભાઈએ જે મંદિર બનાવ્યું છે મિત્રો તે પૂરી ડિટેલ મિત્રો આ હું વિડીયોમાં બતાવવાનો છું. મિત્રો હાલો તો આપણે ખજૂરભાઈના મંદિરે ગયા હતા તે બ્લોગ જોઈએ.
મિત્રો, તમને મારો બ્લોગ પસંદ આવ્યો તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટમાં આછંગવાળા હનુમાન દાદા લખી દેજો. જય હનુમાન દાદા.